નમસ્કાર મિત્રો, તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે એક મહિના પહેલા સુરતની અંદર જે ત્રેવીસ વર્ષની જે શિક્ષિકા બેન હતી એ તેર વર્ષના છોકરાને ભગાડીને લઈ ગઈ અને ત્યાર પછી જ્યારે ખબર પડી કે આ શિક્ષિકાએ છોકરાને ભગાડીને લઈ ગઈ ત્યારે સાહેબ પોલીસે અલગ અલગ જાતની ટીમો બનાવી અને એમને ગણતરીના કલાકોમાં જ પકડી પાડ્યા હતા, બોર્ડર ઉપરથી પકડી પાડ્યા. હવે વાત કરવામાં આવે તો જ્યારે શિક્ષકને પકડવામાં આવી ત્યારે એનો મેડિકલ જ્યારે ટેસ્ટ કરવામાં આવ્યો ત્યારે એમાં એવું જોવા મળ્યું હતું કે શિક્ષિકા પ્રેગ્નેન્ટ છે ભાઈ. જ્યારે આ વાત ખબર પડી ત્યારે મિત્રો ચકચાર મચી ગયો કે તેર વર્ષનો છોકરો કઈ રીતે આવું કામ કરી શકે અને કઈ રીતે એક શિક્ષિકા કે જેને આપણે ગુરુ માનીએ એ ગુરુ સાથે જેવી હરકતો કરી કે સાહેબ તમે ન પૂછો વાત. હવે અત્યારે વાત કરવામાં આવે તો જે શિક્ષિકા બેને છોકરાને લઈને ફરાર થઈ ગઈ હતી, ખાલી તેર વર્ષનો છોકરો, ત્યારે મિત્રો કોર્ટમાં આ જે શિક્ષિકા છે એને અરજી પણ કરી હતી કે ગર્ભપાત કરવાની મને મંજૂરી આપે. ત્યારે મિત્રો કોર્ટે ફાઇનલી આ શિક્ષિકાની મંજૂરી સ્વીકારી છે અને આ જે શિક્ષિકા છે એને ગર્ભપાત કરવાની મંજૂરી પણ આપી દીધી છે. અને એ માટે આપી છે કેમ કે તેર વર્ષનો છોકરો છે અને ત્રેવીસ વર્ષની છોકરી એટલે કે બેન છે, અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એ જે બાળક જે પેદા થાય ભાઈ એ કુપોષણ બાળક પેદા થાય અને એના કારણે જે બાળક છે એનો વિકાસ ન થાય, તો એના માટે જ કોર્ટે આ શિક્ષિકાને ગર્ભપાત કરવાની મંજૂરી આપી છે. અત્યારે પણ આ બેન જે તમે શિક્ષિકા જોઈ રહ્યા છો આ જેલમાં છે ભાઈ, કેમ કે એ ખાલી તેર વર્ષના છોકરાને ભગાડીને લઈ ગઈ. પાંચમા ધોરણમાં ભણતો છોકરો ભાઈ, એને ભગાડીને લઈ ગઈને એની સાથે દુષ્કર્મ કર્યું, એના હેઠળ પોસ્કોની ફરિયાદ એની ઉપર દાખલ થઈ. અને અત્યારે મિત્રો સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ કે શિક્ષિકાને ગર્ભપાત કરવાની મંજૂરી પણ કોર્ટે આપી નાખી છે. આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી ગયા છે. તો આજ માટે આપણે આટલું રાખીએ છીએ, મળીશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.